Welcome to Suvichar. So happy anniversary પપ્પા મમ્મી, તમારા ફોર્ટી સિક્સ યર્સ થઈ ગયા, તો તમને કેવું લાગે છે કે આટલા ફોર્ટી સિક્સ વર્ષ પછી કેટલા અપ્સ એન્ડ ડાઉન્સ થયા હતા, તો તમે એક લીટીમાં આ આખો ફોર્ટી સિક્સ યર્સની જર્ની કહેવા માંગો તો શું કહેશો?
લગ્ન જીવન દરમિયાન ઘણા બધા ચઢાવ ઉતાર આવેલા છે અને એમાં અમે એટલા બધા એકબીજાને હળી મળીને એનો સામનો કરેલો છે સુખ દુઃખનો, એટલે અમને ખુશી થાય છે કે અમારા ફોર્ટી સિક્સ યર સારી રીતે પસાર થયા.
ફોર્ટી સિક્સ યર્સ અમારા સારા રહ્યા છે. અપ એન્ડ ડાઉન રહ્યું પણ સારા રહ્યા છે, હેલ્ધી રહ્યા છે.
તમારી પહેલાના દિવસોની કોઈ એવી ફેવરેટ જગા તમારા પહેલાની કે ડેટ કે તમે તમે બંને એકબીજાને લઈને જતા હતા, તમને ગમતી હતી, તમારી ફેવરેટ કોઈ એવી જગા?
લગ્ન પહેલાં હજી તો એન્ગેજમેન્ટ બી થયા નહોતા, નક્કી થયું હતું. અને મારા કોર્ટની પાછળ જે કિનારો છે એ કિનારા પર અમે લોકો બંને જણ છ વાગે છૂટીને જતા હતા અને ચાલતા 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 જતા હતા બહુ લાંબે સુધી અને વાતો કરતા હતા બંને એક એકબીજાના હાથ પર હાથ મેળવીને ઘણો આનંદ આવતો હતો અને એમાં અમને એકબીજાને જાણવા મળ્યું અને આમ ખુશી થતી હતી અને એના લીધે અમે મક્કમ થઈ ગયા કે ના, હવે તો મેરેજ કરવા જ છે એકબીજા જોડે.
એટલે અમે નદી કિનારે જતા હતા, એ એ ફેવરેટ
એ તમારી ફેવરેટ સ્પોટ હતી.
યા,
સ્પોટ્સ હતી.
હા,
અને એ સાયકલ હતી મારી જોડે, એટલે સાયકલ પર દાદાભાઈ બાગમાં અમે બેસવા જતા હતા, ત્યારે બહુ સારું લાગતું હતું.
દાદાભાઈ બાગમાં.
બરાબર. અને મુશ્કેલના સમયમાં તમે એકબીજાનો સહારો કેવી રીતના બન્યા કે કેવી રીતના એકબીજાને પ્રોત્સાહન કર્યું કે તમે તૂટ્યા નહીં?
જી, એટલે એ ટાઈમમાં અમે એ રીતે થયું, કારણ કે એકબીજાને પહેલાં તો અમે સમજ્યા. મારી તકલીફ એ સમજતી હતી ને એની તકલીફ હું સમજતો.
હમ.
મેરેજ લાઈફ લાઈફ દરમિયાન એમને જોબ છૂટી ગઈ ત્યાર પછી મેં ઘણી તકલીફો વેઠી અને કોઈને જણાવવા નહોતું દીધું. ઇવન છોકરાઓને પણ ખબર નથી કે મમ્મી પપ્પાએ આજે ખાધું નથી અને છોકરાઓને અહેસાસ થવા નથી દીધો, નહીં કપડાનો, નહીં ખાવાનો, નહીં બહાર જવાનો. અને એ રીતે છોકરાઓને બી સંતોષ આપ્યો. અમે અમારી લાઈફમાં ખુશી વ્યક્ત કરીને આગળ વધ્યા, પણ ખબર પડવા નથી દીધી. તે દિવસો અમારા ભૂલી નથી જવાતા. હવે એ બધું યાદ આવે છે ને તો એકદમ આંખમાં આંસુ આવી જાય છે કે ખબર નથી પડતી કે
એ ટાઈમ ગયો, એ જે ડાઉનફોલ હતો એમાંથી અપ થયા. એટલે પછી જ્યારે તમારા સારા દાડા આવે ત્યારે અમુક ટાઈમ એ દાડા યાદ આવે કે ભાઈ કેવો સંઘર્ષ કરેલો
ઇવન
હા,
આપણે.
છેલ્લે તો એક છોકરો મારો જન્મીને મરી ગયો ત્યાર વખતે મને પેરાલિસિસ થઈ ગયો આઘાતના લીધે.
તે મોટી બે છોકરીના પહેલાં થતો તે અગિયાર દિવસ ગયો, પણ ડૉક્ટરના ભૂલને લીધે એને હાઈ ડોઝ આપી દીધેલો, એટલે એને કારણે એ એક્સપાયર થઈ ગયો.
અને
અને તે ટાઈમે શું છે કે બહુ સંઘર્ષવાળી લાઈફ હતી. એટલે તારી મમ્મીને, એટલે મતલબ કે એને ખબર હતી કે આ ડોઝથી, એટલે એને હંટાડી દીધી. પણ જ્યારે હું ઘર સાફ કરતો હતો ત્યારે એ દવા મળી, એ હાઈ પાવર ડોઝ હતો.
હા. એટલે આટલા આટલા ઉતાર ચઢાવ પછી બી આટલું ફોર્ટી સિક્સ વર્ષ કાઢવા
અને વાહ
કાઢવા.
એટલે પેશન્સ તમારામાં બી હશે, તમારામાં બી હશે, તો એના માટે બહુ જ સારું કહેવાય.
અને બીજ યા
હવે તમારા બંનેની, તમે આમની ને આમને તમારી કોઈ એક આદત કે તમને બહુ ગમતી હોય.
મને એમની એક આદત એવી ગમતી હતી કે કોઈ બી સમયે મારે ગમે તે કોઈ બી આવીને મને મારી જોડે ઝઘડો કરે કે ગમે તે કરે, પણ મારા મને સપોર્ટમાં એ ઊભા રહેતા હતા કે મારે બોલવાની જરૂર નહોતી પડતી કે ના, મને એમ થાય કે કંઈ નહીં, હું નહીં બોલું.
હમ
પણ જે અમુક વાત હું એમને જણાવતી નહોતી કે ભાઈ આમાં ઘરમાં આવું થયું છે કે આમ થયું, પણ એમનો સપોર્ટ એટલો હતો કે એમની હિંમતે જ હું ઊભી રહી.
એની એક જ વસ્તુ કે ભાઈ સહનશીલતા એનામાં એટલી છે કે જે મારામાં નથી.
હા, એ
આટલો ફેર છે.
હમ.
અને મારા છોકરાનું સુખ મળે છે, વહુ સારી છે, I don't care anybody.
અને એટલે બીજા ફેમિલીને
એટલે મને
તમે પીસફુલ છો અત્યારે.
હેપી.
અને તમે આ જુઓ છો કે આજના યુગમાં અ, બધા યંગસ્ટર લગ્ન કરે છે ને એક બે વર્ષમાં છૂટાછેડા થઈ જાય કે ડિવોર્સ થઈ જાય, જે બી કારણસર હોય, ને તમે આટલા ફોર્ટી સિક્સ યર્સ કાઢ્યા, તો તમે કહો એક મંત્ર આપશો એ યંગસ્ટરને કે ભાઈ, આ મંત્રથી તમે લાંબો લગ્ન કાઢી શકો કે એકબીજાને સમજી શકો વધારે?
અને
આમાં શું છે કે એકબીજા ઝઘડા તો લાઈફમાં એકબીજા જોડે ચાલુ રહેતા જ હોય છે, થયા જ કરે છે. એટલે પણ આપણે સમજીને એકબીજાએ રહેવું પડે. એક જણ ઝઘડો કરતો હોય તો બીજાએ ઠંડો પડી જવું જોઈએ અને શાંત સ્વભાવ બી બીજાએ રાખવો જોઈએ.
સિમ્પલ મંત્ર છે કે બે જણ મળીને ચાલે તો કોઈ વસ્તુ અશક્ય નથી. પણ જેમ કે ગાડીના ચાર પૈડા જો આગળ પાછળ અપ એન્ડ ડાઉન થાય તો પ્રોબ્લેમ થાય.
હા,
લાઈફમાં એ જ વસ્તુ છે આપણે કે પેરેલલ ચાલો અને જે પરિસ્થિતિમાં એ પરિસ્થિતિમાં હેપી રહો, બસ, that's it.
એકબીજાને ખુશ રાખવા અને સમજીને મળી સમજીને ચાલવું,
એ બીજું કંઈ નથી.
એ બીજું કંઈ નહીં લાઈફ.
અને હવે તમે ટેલિપોર્ટ થાવ, તમે ટેલિપોર્ટ એટલે સમયમાં પાછા જઈ શકતા હો ને પાછા જઈને આમના બારામાં એક વસ્તુ બદલવી હોય ને તમારે આમના બારામાં એક વસ્તુ બદલવી હોય તો શું બદલો?
એના વાળામાં એ કે ભાઈ જે હોય તે તું બોલ, સહન ન કર. સહન કરવા અમુક અતિશય સહન કરવાથી ઘણી ફેરી તકલીફ ઊભી થાય,
મારે તો એમના માટે એક જ કહેવું કે ગુસ્સો કંટ્રોલ રાખો.
કરેલું બધું ધોવાઈ જાય.
હા.
એટલે એક શબ્દ આપણી આટલી કહેવાય કહેવત છે ને કે ચામડાની જીભ છે, બોલી જાય ને પછી એ સુધારે બી ખરા અને બગાડે બી સંબંધો ખરા.
ઘણી ફેરી એવું હોય.
એટલે જીભ પર કંટ્રોલ રાખવો ઘણો જરૂરી છે.
હમ.
અને એવું કહેવા માંગુ છું.
અને આ તમે બંને સિત્તેર સિત્તેર વર્ષના થઈ ગયા, તો આ યંગ રહેવાની શું એક રાજ છે કે તમે બી નહીં લાગતા સિત્તેર, તમે બી નહીં લાગતા,
બસ માઇન્ડ ફ્રેશ રહે.
એ એમાં છે, એમાં એક જ વસ્તુ, પોઝિટિવ થિંકિંગ, નેગેટિવ થિંકિંગ હું રાખતો નથી.
એટલે કંઈક તો હશે.
જે પણ કંઈ વિચાર પોઝિટિવ, કંઈ પણ ખરાબ ખરાબ થાય તો એને પોઝિટિવ કે કંઈક સારા માટે મારે થયું હશે.
એ ફેસ પર આવી જશે.
મારે કઈ નહીં હશે.
તમે પોઝિટિવ થિંકિંગ કરશો ને તો બધી જ વસ્તુ હેલ્થે સારી રહેશે, દિમાગે સારું રહેશે અને ઘરમાં હેપીનેસ રહેશે.
દિમાગે સારું રહેશે. Okay, got it. Thank you તમે આ તમારો એક્સપિરિયન્સ શેર કરવા માટે. બહુ બધા યંગસ્ટર કદાચ થોડું સાંભળીને એટલીસ્ટ પ્રભાવિત થશે, કે જે ચાર વર્ષ ખાવાના હતા એની જગ્યાએ આઠ વર્ષ ખાવા લાગશે હોપફુલી.
યા.
સુવિચાર પોડકાસ્ટ જોવે, જેમાં મારા મમ્મી, મારા પપ્પા જીતેન્દ્ર ટેલર અને દમયંતીબેન ટેલર બંને એમનો એક્સપિરિયન્સ શેર કરશે.
જેમાં સિનિયરોના.